જીલ્લા વૈધસભા આઇ.એસ.એમ પી.પી ડોકટર એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ધન્વંતરી પૂજન કરવામાં આવ્યું હતું. જીલ્લા વૈધસભા આઇ.એસ.એમ પી.પી ડોકટર એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ધન્વંતરી પ્રાગટ્ય ઉત્સવ અને ત્રિજયંતી મહોત્સવ, શ્રી વિષ્ણુ મહાયજ્ઞ તથા પાટોત્સવ મહાપૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમો ધન્વંતરી પાર્ક, આયુર્વેદ ઉદ્યાન, સહકારી હાટ સર્કલ, વાઘાવાડી રોડ, BHAVNAGAR ખાતે યોજાયો હતો. હિન્દુ પ્રણાલિકા મુજબ આસો માસ મહોત્સવની પર્વોથી ભરપૂર છે. ધન્વંતરી ભગવાનનો પ્રાગટ્ય રોદસી જયંતિ મહોત્સવ અંતર્ગત મહાપૂજા, ષોડશોપચાર પૂજન, અર્ચન, અભિષેક, મહાઆરતી, અમૃત કુંભ કળશ સ્થાપના તથા શ્રી વિષ્ણુ મહાયજ્ઞ પાટોત્સવ શસ્ત્ર સહિતની ધાર્મિક કાર્યક્રમો રાજકીય આગેવાનો, ભાજપ પક્ષ મ્યુ કોર્પોરેટરના અધિકારીઓ, તાજમ આયુર્વેદિક ડોક્ટરો તથા વિવિધ ક્ષેત્રના મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં સ્વાસ્થ્યવર્ધક આયુર્વેદિક વનસ્પતિઓનું રોપણ કરવામાં આવ્યું છે. સાથે સાથે શ્રી ધન્વંતરી ભગવાનની મૂર્તિનું સ્થાપના કરવામાં આવી હતી, જેનું દર માસની વદ તારીખ તેરના દિવસે માસિક જન્મ જયંતિ પૂજન તજજ્ઞ વૈદ્યો, આયુર્વેદિક ચિકિત્સકો નિયમિત પૂજન અર્ચન કરે છે. આચાર્ય પદે શાસ્ત્રી પ્રવીણભાઈ જોશી યશ મહાપૂજા કરાવી હતી. કાર્યક્રમમાં આયુર્ ચિકિત્સાઓ, તજજ્ઞ વૈદ્યો, ડોક્ટરોએ ઉપસ્થિત રહેવા સંસ્થા દ્વારા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા doctor Rajubhai Pathak, doctor Pareshbhai Solanki, doctor Mahendrabhai Mehta, doctor Pritiben Majethia, doctor Mahendrabhai Jagad, doctor Narendrabhai Trivedi Swami સહિતના ભારે જહેમત ઉઠાવી હતી.
શનૈશ્ચરાય, હ્રીં શનૈશ્ચરાય, હ્રીં શનૈશ્ચરાય.
રાજુભાઈ પાઠક, શ્રદ્ધા આયુ ક્લિનિક, કાળિયાબીડ, BHAVNAGAR. આજે અમારે અહીંયા ધન્વંતરી પાર્કમાં આ ગાર્ડનને અગિયાર વર્ષ પૂરા થાય છે અને BHAVNAGAR જિલ્લા વૈદ્ય સભાને સો વર્ષ પૂરા થાય છે. એટલે કે સો વર્ષથી BHAVNAGAR જિલ્લા વૈદ્ય સભા છે એ ચાલે છે અને આજે અગિયાર વર્ષથી BHAVNAGAR જિલ્લા વૈદ્ય સભા અહીંયા દર વર્ષે ધન્વંતરી ભગવાનનું પૂજન કરે છે. આખા ગુજરાતમાં શહેરની મધ્યમાં ભગવાન ધન્વંતરીનો ગાર્ડન હોય અને ભગવાન ધન્વંતરીની મૂર્તિનું સ્થાપન થયું હોય એવું આ પહેલી જ પહેલું છે કે જેની અંદર અંદર ભગવાન ધન્વંતરીનું પૂજન થાય છે. ભગવાન ધન્વંતરીના આરાધ્ય દેવ, આરોગ્યના આરાધ્ય દેવનું પૂજન કરવામાં આવે છે. એવું પહેલી જ વખત અહીંયા આ અગિયાર વર્ષથી અહીંયા પૂજન કરવામાં આવે છે. બધા વૈદ્યો અહીંયા ભેગા થાય છે અને સૌ સાથે મળી ભગવાન ધન્વંતરીનું અમે પૂજન કરીએ છીએ.
હા, હું ડૉક્ટર પ્રીતિ મજીઠિયા, જિલ્લા વૈદ સભા પ્રેસિડેન્ટ. અમે અહીંયા અ, દર વર્ષે પ- પંદર વર્ષથી અહીંયા બ- પૂજન કરીએ છીએ. બધા વૈદો ભેગા થાય છે અને ભગવાન ધન્વંતરીની કૃપા દ્રષ્ટિ દરેક પરિવાર, દરેક ભાવનગરવાસી, અમારા મેમ્બર્સ દરેકને મળે એવી શુભેચ્છા.